નમસ્કાર મિત્રો, Lax Guru ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જો હજુ સુધી આપણે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરશો, કેમ કે જરૂરી માહિતી અહીંયા આપને મળી રહેવાની છે. અને મિત્રો, શરૂ કરીએ તો Udise પ્લસમાં મોડ્યુલ સૌપ્રથમ સ્ટુડન્ટ એસડીએમએસ મોડ્યુલ છે એ ગુજરાત સિલેક્ટ કરી, ગો કરી અને એને લોગિન કરશો. લોગિન કર્યા બાદ તમારે વર્ષ પસંદ કરવાનું રહેશે ચોવીસ પચીસ. ચોવીસ પચીસ પસંદ કરશો એટલે અહીંયા આપણે ક્લોઝ કરવાનું રહેશે. એના પછી સ્કૂલ ડેશબોર્ડ છે, એના ઉપર ખાસ ડેશબોર્ડમાં તમારી રજિસ્ટ્રેશન સંખ્યા ધોરણ વાઇઝ જોઈ લેવાની રહેશે. ધોરણ વાઇઝ જોઈ લીધા પછી અહીંયા કેટલીક હું બાબતો કહું છું, એ હશે તો જ આગળ APAAR ID જનરેટ થશે. APAAR ID મોડ્યુલ છે તો ડેશબોર્ડ પ્રમાણે સંખ્યા મેચ કરી લેવાની. સંખ્યા મેચ કર્યા પછી અહીંયા પ્રોગ્રેસિવ એક્ટિવિટીમાં ખાસ જોવાનું કે અહીંયા ફાઇનલાઇઝ પ્રોગ્રેશન તમે અહીંયા રાઇટ કરેલું છે, યસ, તો ખાસ કે ફાઇનલાઇઝ તમારે પ્રોગ્રેશન એક્ટિવિટીમાં જોઈ લેવાનું રહેશે. એના પછી એના પછી ખાસ અગત્યની બાબત એ છે કે સ્કૂલ ડેશબોર્ડમાં સંખ્યા મેચ કરી લેવાની રહેશે. સંખ્યા મેચ કરી લીધા પછી કે અહીંયા બાળકનું એક હું તમને વિશેષ એક્ટિવિટી છે જે આપણે દર વખતે કરીએ છીએ, એના સિવાય એક તો જીપી, ઈપી અને એફપી આ ત્રણેય કમ્પ્લીટ કરેલી જોઈશે. હવે અહીંયા આપ જોઈ શકો છો કે અહીંયા જે આ રાઇટ કરેલું છે સ્ટુડન્ટ આધાર વેરીફાઈ, બાળકનું આધાર વેરીફાઈ કરેલું છે તો એ ટીક થશે. કેવી રીતે ટીક થશે? અહીંયા એક બાળકનું હું કોઈક એક બાળકનું ટીક કરેલું હોય તો બતાવી દઉં. અહીંયા રેકોર્ડ વધારે જોવો હોય તો તમારે અહીંયાથી સિલેક્શન પેજ જ કરવાના રહેશે. આ વખતે વધારે નથી જોઈ શકાતું. હા, જુઓ, જે બાળકનો આધાર મેચ થાય છે એને અહીંયા ટીક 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 રાઈટ કરેલું છે, અને જે બાળકનું રાઈટ કરેલું છે એ બાળકને જીપી, ઈપી, એફપી કરેલું હોવું જોઈએ. અને જો ન થાય, ખાસ ઈપી ની અંદર જોઈ લઈએ તો ઈપી ની અંદર મિત્રો એક બાબત ખાસ મહત્વની છે કે ઈપીમાં જે અહીંયા છે ને ગુજરાતી પછી સિલેક્ટ નથી આવતું, બરાબર ને? તો અહીંયા એરર છે, તો એને રહેવા દેવાનું. એ એ જરૂરી એટલું નથી જેટલું આધાર કાર્ડ જરૂરી છે. Aadhaar card verification right tick જરૂરી છે. બાળકનો સાચો આધાર નંબર નાખશો એટલે એ બાળકની જે પ્રોગ્રેસિવ છે એ તમને અહીંયા જોઈ શકો છો, નામ અહીંયા આવું ટીક રાઈટ થયેલું જોવા મળશે. હવે એક બીજું જોઈ લઈએ કે જે બાળકનું આ ટીક આધાર પ્રમાણે રાઈટ થયેલું છે એ બાળકનો જ APAAR મોડ્યુલ જનરેટ થશે. હવે દાખલા તરીકે હું પાંચમા ધોરણમાં જાઉં, મારા પાંચમા ધોરણના બાળકોનું ઓલ કરીને ગો કરીશ ગો કરીશ પરંતુ જે બાળકને અહીંયા જનરેટ બ્લુ છે, અને જનરેટ કોને બ્લુ છે? જેને આધાર કાર્ડ વાળું રાઈટ થયેલું છે એને જ અહીંયા બ્લુ એક્ટિવ હશે, અને જેને બ્લુ એક્ટિવ નથી એ બાળકને તમે અહીંથી પેલું જનરેટ કરી શકતા નથી. આ બાળકનું પેન્ડિંગ બતાવે, શું? જીપીઈપી પેન્ડિંગ બતાવે છે, એના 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 લીધે એને જનરેટ થતું નથી. અને અહીંયા પણ પેન્ડિંગ બતાવે છે. પરંતુ ખાસ બાબત એ છે કે આમ છતાંય અમુક બાળકોનું હજુ પણ અહીંયા ઇનકમ્પ્લીટ ઇનકમ્પ્લીટ બતાવે છે, અમુકનું કમ્પ્લીટ બતાવે છે. શું? Profile status. Profile status જેનું કમ્પ્લીટ હશે અને સ્ટેટસ ભલે પેન્ડિંગ હોય, પણ જેનું પ્રોફાઇલ જીપીઈપી એફપી એ કમ્પ્લીટ અહીંયા બતાવશે, એ અહીંયા જનરેટ બટન થશે. એટલે ખાસ તો એક ફાઇનલાઇઝ જોઈ લેવાનું, ડેશબોર્ડમાં સંખ્યા જોઈ લેવાની, એના પછી જીપીઈપી એફપી જોઈ લેવાનું જે પ્રોસેસ છે એ, અને બીજું કે આધાર નંબરનું રાઇટ વેરિફિકેશન હોવું જરૂરી છે. એ બધું થઈ ગયા પછી આપ જોઈ શકો છો અહીંયા જનરેટ કરીશું. હવે જનરેટ કરીશ ને એટલે અહીંયા આ પ્રમાણે ખુલશે. આધાર નેમ, બરોબર? એક અહીંયા બદલવા માગો છો? ના, આપણે બદલવું નથી, બરોબર છે, રાઈટ છે, તો એને ટીક કરવાનું રહેશે નહીં. અહીંયા પછી અહીંયા ખાસ બાબત એ છે કે વાલીનું આપણે અહીંયા જે કન્સલ્ટેશન લેવાનું છે કે એને કરેક્શન લેવાનું છે, તો અહીંયા વાલીનું નામ આવશે, બાળકનું નહીં આવે, વાલીનું આખું નામ આવશે. એના પછી એનો સંબંધ આવશે, સંબંધ શું છે બાળક સાથે એ, અને એના પછી આધાર, પાન, એપિક, વોટર, લગભગ એપિક બધાને મળી રહેતું છે, આધાર મળી રહેતો, આધાર નંબર જે સિલેક્ટ કરો એ નંબર અહીંયા તમારે નાખવાનો રહેશે, બરાબર? એ નાખ્યા પછી શાળા જે તે કન્સલ્ટન્ટ, બરાબર, પ્લેસ ઓફ ફિઝિકલ શાળા જે તમે જે જગ્યાએ કન્સલ્ટ કર્યું હોય, જે તારીખ હોય, અહીંયા પછી તમારું નામ આવી જશે બાય ડિફોલ્ટ અને સબમિટ ઉપર ક્લિક કરશો. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે are you sure you want to generate APAAR I D with consent by ફલાણા ભાઈ, બરાબર ને? એ અહીંયા લખ્યું નથી એટલે આવ્યું નથી. તો એના પછી એને સબમિટ આપશો એટલે એનો APAAR ID જનરેટ થઈ જશે. તો મિત્રો આ પ્રોસેસ હતી. આના સિવાય જો કોઈને કોઈ પ્રશ્ન હોય આ બાબતે તો જરૂરથી કોમેન્ટ કરશો, તો હું કોમેન્ટમાં તમને જવાબ આપીશ. કેટલીક મિત્રો હજી એરર છે, ખાસ કરીને અહીંયા એરર એ છે કે જે બાળકની પ્રોફાઇલ તમે જનરેટ કરો છો, આધાર કાર્ડ ટીક છે એની એને જોઈએ તો જેનો આધાર કાર્ડ અહીંયા રાઈટ છે એને આપણે જોઈ લઈએ તો ખાસ કેવા પ્રકારની એરર તમને જોવા મળશે. દાખલા તરીકે આ વીસનું છે, એનું મારે કરવું છે તો તો દાખલા તરીકે પહેલા સ્ટેપમાં તો એ સક્સેસફુલ થઈ જાય છે, બરાબર ને? આ પહેલા સ્ટેપમાં સક્સેસફુલ. એના પછી હવે નેક્સ્ટ કરીશું, નેક્સ્ટ કરીશું ને એટલે ખાસ અહીંયા આપણે ગુજરાતી કર્યું, પરંતુ અહીંયા આપ જોશો કે અહીંયા કોઈ મેનુ ખોલી નથી રહ્યું. હવે આ કોઈ મેનુ નથી ખોલી રહ્યું તો આપણે અહીંયા કશું કરી શકતા નથી. એવામાં તમે જ્યારે સેવ કરવા જાઓ છો તો એ વખતે જુઓ કે some mandatory fields value are incorrect or missing. હવે મિસિંગ શું છે? આમાં કોઈ તમને મિસિંગ લાગે છે? અહીંયા સિલેક્ટ રિક્વાયર્ડ કહે છે, પણ હવે અહીંયા કશું છે નહીં, તો આપણે સિલેક્ટ શું કરવાના હતા? તો આ આ આ તમને એરર જોવા મળશે, પણ કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. એના પછી ફેસિલિટી પ્રોફાઇલ અને પ્રિવ્યુ આ બધા સેવ કરી અને આપણે પ્રોસેસમાં જઈશું. તો ખાસ આ પ્રોફાઇલ તમારે સેવ થયેલી હોવી જોઈએ. પહેલું મેનુ એનરોલમેન્ટ પ્રોફાઇલની જરૂર નથી, જનરલ પ્રોફાઇલ. તો જનરલ પ્રોફાઇલ આપણે જોઈ લઈએ કે અપાર આઈડીની અંદર મારે પાંચમા ધોરણમાં એક બીજું પણ બાળક બતાવવું જોઈએ, બરાબર ને? ઓકે, હવે પાંચમા ધોરણની અંદર જોઈ લીધું તમે, જનરેટ આવી ગયું ઓપ્શન, કમ્પ્લીટ આવી ગયું. મતલબ જીપી, ઈપી ને એફપી નહીં, પરંતુ માત્ર જીપી. શું જરૂરી છે? માત્ર ને માત્ર જીપી is important. ત્રણેય જીપી, ઈપી, એફપી ની જરૂર નથી, માત્ર જીપી જ હશે, કમ્પ્લીટ આધાર કાર્ડ કમ્પ્લીટ હશે તો તમારું APAAR ID જનરેટ થઈ જશે. મિત્રો, કેટલાક મેનુ કે બાબતો મારે છુપાવવું પડશે, કેમ કે અહીંયા આધાર નંબરને દર્શાવીએ તો એ યુટ્યુબમાંથી વીડિયો યુટ્યુબ આપમેળે ઉડાડી દેશે, તો માફ કરશો. તમે તમારું લેપટોપ લઈને બેસો એ સમયે તમે આ વીડિયો શરૂ કરશો તો તમને વધુ ખબર પડશે. અસ્તુ, જય હિન્દ. કોઈ પણ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરશો.